નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ અગિયાર અને બારની અંદર આવતા અર્થશાસ્ત્ર વિષયના ચેપ્ટર અને એના પ્રશ્નોની માહિતી મેળવી રહ્યા છીએ. પણ છેલ્લા એકાદ બે વિડીયોથી આપણે હેતુલક્ષી પ્રશ્નો અને એકાદ ગુણ માટેના પ્રશ્નો ઉપર ભાર આપી રહ્યા છીએ. તો આજે પણ ધોરણ બાર માટે પાઠ નંબર બે, વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો, એમાં આપણે હેતુલક્ષી પ્રશ્નો આજે લેવાના છીએ. તો ભૂલાય નહીં, આપ જો બુક હોય તો બુક આપ રાખી શકો છો. પહેલો પ્રશ્ન, વિકાસ એક બહુપરિમાણીય પ્રક્રિયા છે, આ વિધાન કોણે આપ્યું? તો માઇકલ ટોડેરો. નંબર બે, કયો ખ્યાલ ગુણાત્મક છે? કયો ખ્યાલ ગુણાત્મક છે? તો આર્થિક વિકાસનો ખ્યાલ એ ગુણાત્મક છે. કયો ખ્યાલ ગુણાત્મક નથી, ફક્ત પરિમાણાત્મક છે? તો આર્થિક વૃદ્ધિનો ખ્યાલ એ ગુણાત્મક નથી, ફક્ત પરિમાણાત્મક ખ્યાલ છે. વર્ષ બે હજાર ચૌદમાં માનવ વિકાસની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કેટલો હતો? તો એકસો ને ત્રીસ. આગળનો પ્રશ્ન, બે હજાર ચૌદના માનવ વિકાસ અહેવાલમાં અથવા મુજબ ભારતની માથાદીઠ આવક તો પાંચ હજાર ચારસો સત્તાણું અમેરિકન ડોલર. ભૂલાય નહીં. એ જ પ્રમાણે દેશમાં જો આર્થિક વિકાસ થાય તો શું ફેર પડે, ફેરફાર શું થાય, માળખાકીય બાબતોમાં શું ફેર પડે? પ્રશ્ન થોડો બદલીને બોલી રહ્યો છું, હું પ્રશ્ન લખું છું, જરા જોઈ લેજો. જો દેશમાં આર્થિક વિકાસ થાય, આર્થિક વિકાસ થાય તો ક્ષેત્રીય અથવા માળખામાં શું ફેરફાર થાય? તો જવાબ બોલું છું, એકાદ ગુણની અંદર મિક્સ બોલી રહ્યો છું બેટા. એક ગુણમાં જેવું લાગે તો એક ગુણ રીતે સમજી લેજો, હેતુલક્ષી ખાલી જગ્યાના સંદર્ભમાં લાગે તો ખાલી જગ્યાના સંદર્ભમાં જોઈ લેજો. ઓકે, તો પ્રશ્ન તમારો, જો દેશમાં આર્થિક વિકાસ થાય તો શું થાય, ક્ષેત્રીય ફેરફારો શું આવે, માળખાકીય ફેરફારો શું થાય? તો કૃષિ ક્ષેત્રનો કૃષિ ક્ષેત્રનો રાષ્ટ્રીય અને રોજગારીમાં ફાળો ઘટે છે, કૃષિ ક્ષેત્રનો ફાળો ઘટે છે અને ઉદ્યોગ અને તથા સેવા ક્ષેત્રનો ફાળો રાષ્ટ્રીય આવક અને રોજગારીમાં ફાળો શું થાય છે? વધે છે. ભૂલાય નહીં, કોઈ પણ રીતે પૂછાય, આ તો મને થોડું એ રીતે તમને ધ્યાન દોરવા માટે. આગળનો પ્રશ્ન પાંચમો કે છઠ્ઠો જે હોય બેટા, લખતા હોય લખતા રહેજો. જીવનની ભૌતિક ગુણવત્તા આંક પીક્યુએલઆઈ નું મૂલ્ય, પીક્યુએલઆઈ નું મૂલ્ય જીરો થી સો ની વચ્ચે, એટલે મહત્તમ મૂલ્ય કરીને પ્રશ્ન પૂછે. બીજો પ્રશ્ન કરી નાખો, પીક્યુએલઆઈ નું મહત્તમ મૂલ્ય કેટલું? તો મહત્તમ મૂલ્ય થશે સો. ભૂલાય નહીં દીકરાઓ. ઓકે, માનવ વિકાસ આંકનું મૂલ્ય જીરો થી એક ની વચ્ચે, મહત્તમ મૂલ્ય એક, જે રીતે. આર્થિક વૃદ્ધિનો પ્રશ્ન મુખ્યત્વે કેવા રાષ્ટ્રો સાથે સંકળાયેલો છે, જોડાયેલો છે? તો આર્થિક વૃદ્ધિ નો પ્રશ્ન વિકસિત દેશોના પ્રશ્નો સાથે જોડાયેલો છે. આર્થિક વિકાસ એ આર્થિક વૃદ્ધિનું શું છે? તો આર્થિક વિકાસ એ આર્થિક વૃદ્ધિ માટેનું કારણ છે. અને એ જ પ્રશ્નને બીજી રીતે બોલું કે આર્થિક વૃદ્ધિ એ આર્થિક વિકાસનું શું છે? તો આર્થિક વૃદ્ધિ એ આર્થિક વિકાસનું પરિણામ છે. ભૂલાય નહીં. વર્ષ બે હજાર એકમાં સોરી બે હજાર ચૌદના માનવ વિકાસ અહેવાલમાં પ્રથમ સ્થાને કયો દેશ હતો? તો નોર્વે. છેલ્લા સ્થાને કયો દેશ હતો? તો નાઇજર. ભૂલાય નહીં. આ હેતુલક્ષી પ્રશ્નોના સંદર્ભમાં બોલી રહ્યો છું દીકરાઓ. એચડીઆઈમાં માનવ વિકાસ આંકમાં ભારતનો ક્રમ કેટલો હતો? એકસો ત્રીસ. ઓકે, ભૂલાય નહીં. એ રીતે જરા જોતા જઈશું આપણે. ઓકે, આગળ થોડાક પ્રશ્નો હજુ બોલું, જેમ કે આર્થિક વૃદ્ધિ એટલે શું? તો રાષ્ટ્રીય આવકનો વધારો અથવા વૃદ્ધિ. આર્થિક વૃદ્ધિ એટલે વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદન પ્રમાણમાં થતો વધારો. કોઈ પણ નામ નથી બોલતો, કયા અર્થશાસ્ત્રીએ કહી છે એટલે શું, હા નામથી પૂછ્યું હોત તો હું એક્ઝેક્ટ બોલત. આર્થિક વિકાસનો અર્થ આપો, તો આર્થિક વિકાસ એટલે આર્થિક વિકાસ એ બહુપરિમાણીય પ્રક્રિયા છે. માથાદીઠ આવક એટલે શું? તો માથાદીઠ આવક એટલે દેશની કુલ રાષ્ટ્રીય આવકને તે જ વર્ષની દેશની કુલ વસ્તી વડે ભાગતા જે સરેરાશ આવક મળે છે તેને માથાદીઠ આવક કહે છે.
રાષ્ટ્રીય આવકની તુલનામાં માથાદીઠ આવકનો ખ્યાલ, માપદંડ, નિર્દેશક શા માટે વધુ સારો છે, આવકારદાયક છે? કારણ કે રાષ્ટ્રીય આવકની અંદર વસ્તીને ધ્યાનમાં નથી લેવાતી, જ્યારે માથાદીઠ આવકના નિર્દેશકમાં દેશની વસ્તીને પણ ધ્યાનમાં લેવામાં આવતી હોવાથી રાષ્ટ્રીય આવકના નિર્દેશક કરતા માથાદીઠ આવકનો નિર્દેશક વધુ આવકારદાયક છે, વધુ સારો છે, ચડિયાતો છે, જે કહેવાય. જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક પીક્યુએલઆઈ કોણે રજૂ કર્યો? તો ડેવિસ, મોરિસ ડેવિસે. ઓકે, એ રીતે લખજો જરા. બે હજાર ચૌદના માનવ વિકાસ અહેવાલમાં કેટલા એચડીઆઈના કેટલા દેશોનો આંક બહાર પાડવામાં આવેલો? તો એકસો અઠ્યાસી દેશો. માનવ વિકાસ આંકમાં કયા પરિબળોને આવરી લેવામાં આવ્યા છે? તો માનવ વિકાસ આંકમાં આર્થિક અને સામાજિક એટલે કે શિક્ષણ અને આરોગ્ય જેવા મહત્વના માનવ પરિબળોને ધ્યાનમાં લઈ લીધા છે. બાળ મૃત્યુ દર એટલે શું? તો વર્ષ દરમિયાન જીવતા જન્મેલા દર હજાર બાળકોએ એક વર્ષનું આયુષ્ય પૂર્ણ કર્યા પહેલા મૃત્યુ પામતા બાળકોની સંખ્યાને બાળ મૃત્યુ દર કહે છે. રિપીટ કરું છું, જરા જોઈ લેજો, કોઈ ઉતાવળ ના થતી હોય, તમને ટાઈમમાં વધારે વિડીયોના સંદર્ભમાં કંટાળો આવે એવો હોય તો થોડું આપણે દવા પણ દઈશું. ફરીથી બોલું છું, બાળ મૃત્યુ દર એટલે શું? બાળ મૃત્યુ દર એટલે શું? એક ગુણ. વર્ષ દરમિયાન જીવતા જન્મેલા દર હજાર બાળકોએ એક વર્ષનું આયુષ્ય પૂર્ણ કર્યા પહેલા મૃત્યુ પામતા બાળકોની સંખ્યાને બાળ મૃત્યુ દર કહે છે. ઓકે, એ જ પ્રમાણે એકાદ પ્રશ્ન હજુ પણ એક ભૂલી જઈએ. અપેક્ષિત આયુષ્ય એટલે શું? બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષનું આયુષ્ય ભોગવશે તેવી અપેક્ષાને અપેક્ષિત આયુષ્ય કહીશું. રિપીટ કરી લઉં છું, અપેક્ષિત આયુષ્ય એટલે અપેક્ષિત આયુષ્ય એટલે શું? બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષનું આયુષ્ય ભોગવશે તેવી અપેક્ષાને શું કહીશું આપણે? અપેક્ષિત આયુષ્ય. એ જ રીતે એક નાનો પ્રશ્ન, ઊંચી માથાદીઠ આવક, એક સારો છે એ પ્રશ્ન. ઊંચી માથાદીઠ આવક, માથાદીઠ આવક શું સૂચવે છે?
શું સૂચવે છે? આન્સરમાં, જો દેશના લોકોની માથાદીઠ આવક ઊંચી હોય તો તેઓ વધુ સારું જીવન ધોરણ જીવતા હશે, એમની નીડ, એમની જરૂરિયાતો વ્યવસ્થિત ગુણવત્તાસભર સંતોષાતી હશે. તો આપણે એમ કહી શકીએ કે માથાદીઠ ઊંચી માથાદીઠ આવક એ દેશના લોકોના કલ્યાણને સૂચવે છે, પ્રજાના જીવન ધોરણમાં આવેલા સુધારાને સૂચવે છે, દેશમાં આર્થિક વિકાસ થઈ રહ્યો છે અથવા થઈ ગયો છે એવું સૂચવે છે. એવા અલગ અલગ તમે કન્ટેન્ટથી લખી શકો, સમજી શકો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આજે આ પાઠની અંદર પાઠ નંબર બે માં આપણે અહીંયા સુધી રાખીએ છીએ. વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો એક આપણો એક આ ટોપિક હતો. તો એ ટોપિકના સંદર્ભમાં આપણે હેતુલક્ષી પ્રશ્નો, એકાદ ગુણના પ્રશ્નો લઈ રહ્યા છીએ. તો એ પ્રમાણે સ્ટડી બેઝના સંદર્ભમાં હું જઈને આડાઅવળા કરીને કેટલાક પ્રશ્નોને કદાચ બોલી રહ્યો છું, પણ સીધો પ્રશ્ન અને સીધો જવાબ બોલું છું એટલે કદાચ તમને ખ્યાલ નહીં આવે, પણ આપ સો ટકા મારા વિડીયોને જોતા રહો એટલે તમને સ્ટડી કે સ્ટડી આધારિત જે હેતુલક્ષી પ્રશ્નોમાં પણ ગુણ બાર હશે એવો થોડો કંઈક અંદાજ છે, તો એ પ્રશ્નોને ખાસ ન્યાય આપજો. વારંવાર વિડીયોને જોતા રહો. લોકોને જે પણ વિદ્યાર્થીઓને મદદરૂપ થઈ શકું છું એમને સબસ્ક્રાઈબ કરાવવાનું કહો, તો જેથી મને પણ નવા નવા વીડિયો બનાવવા માટેનું સતત પ્રોત્સાહન મળતું રહે. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you. આજે અહીંયા સુધી રાખીએ છીએ. ધન્યવાદ. Thank you, thank you, thank you.